Subscribe now and press the bell icon. Never miss an update.
જય ભીમ સાથીઓ, the Bahujan Asmita YouTube ચેનલમાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. નમસ્કાર મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના Himmatnagar ના કાંકનોલ ગામથી. સાબરકાંઠાના સામાજિક યુવા કાર્યકર્તા ધીરજભાઈ લેઉઆનો સન્માન સમારોહ અને ભવ્ય સંવિધાન શોભાયાત્રાનું આયોજન કાંકણોલ મુકામે યોજાયું હતું, જ્યાં Dhirajleua એ સંવિધાન દ્વારા આપવામાં આવેલા હક્ક, અધિકાર અને ભારતીય ભવ્ય વારસાને ઉજાગર કરતું વ્યક્ત આપ્યું, જેમાં ખાસ મહિલાઓ અને વર્ષોથી વંચિત રહી ગયેલા સમાજના લોકોને ન્યાય અપાવવા માટે હાકલ કરવામાં આવી હતી. Dhirajleua સામાજિક કાર્યકર તરીકે સાબરકાંઠામાં વર્ષોથી સેવા આપી રહ્યા છે. જ્યારે જ્યારે દેશમાં કોઈ અઘટિત ઘટના ઊભી થાય ત્યારે સૌ પ્રથમ અવાજ બનીને ઊભા રહે છે. મોડાસામાં કાજલ પરમારની હત્યા હોય કે રાજસ્થાનના જાલોરમાં બાળકના પાણી પીવાના મુદ્દે હત્યા હોય કે આસિફાની બળાત્કારની ઘટના હોય કે ઢૂઢરના ઠાકોર સમાજની દીકરી પર અત્યારની ઘટના હોય, આવી અનેક ઘટનાઓ બાબતે Himmatnagar ખાતે તેઓ અગ્રેસર રહી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલ છે. જેઓ ચિત્ર, વ્યાયામ, સંગીત અને કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી બાબતે પણ આંદોલનોમાં પણ આગળ રહીને કામ કરેલું છે. જેઓ સામાજિક જનજાગૃતિ માટે અંધશ્રદ્ધા નિવારણ, વ્યસન મુક્તિ, વિચરતી જ્ઞાતિઓના બાળકોને શિક્ષણ બાબતે સાથે દીકરીઓને શિક્ષણ બાબતે અગ્રેસર રહી અને સેવા કાર્ય કરી રહ્યા છે. તેઓ હાલમાં Himmatnagar ખાતે ફાઇન ડ્રોઈંગ ક્લાસીસ દ્વારા કલાક્ષેત્રે સેવા આપી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.